પાટણ જિલ્લાના રાધનપુર શહેરના મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીની વારંવાર રજૂઆતને ધ્યાનમાં રાખી મસાલી રોડ વોર્ડ નંબર સાતની અંદર સરસ્વતી નગરમાં રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. નગરપાલિકા વિસ્તારની અંદર આવેલ વોર્ડ નંબર સાતની અંદર ઘણા સમયથી છેલ્લા બે વર્ષથી વોર્ડ નંબર સાતમાં રહેતા અને કોંગ્રેસના નેતા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીની વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતને ધ્યાને રાખી નગરપાલિકા અને ગુજરાત સરકાર દ્વારા વોર્ડ નંબર સાતની અંદર આવેલ મસાલે રોડ ઉપર સરસ્વતી નગરની અંદર રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેને લઈને રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીએ સારો ગુણવત્તાવાળો રોડ બને અને અન્ય વિસ્તારોના પણ રોડ બને તેવી માંગણી કરી છે. નગરપાલિકા અને ગુજરાત સરકારનો પણ આભાર માન્યો છે. તેમની રજૂઆતોને ધ્યાને રાખી નવીન રોડની કામગીરી સરસ્વતીનગરમાં કરવામાં આવતા અને રજૂઆતના પરિણામે રોડની કામગીરી શરૂ થતા તેમના માને સરસ્વતીનગરના રહીશોમાં પણ ખુશી જોવા મળી હતી.
રાધનપુર સાત નંબર વોર્ડ અ, નંબર સાતમાં આવેલી સરસ્વતી સોસાયટીમાં કે જે બે વર્ષથી ખાલી પડેલું રોડનું કામ અમે વારંવાર રજૂઆતો કરવા છતાં આજે જે કામ ચાલુ કરવામાં આવ્યું છે એનાથી અમને ખુશીનો માહોલ છે અને આ કામ સારી રીતે થાય અને જે પણ સાત નંબર વોર્ડમાં જે પણ સોસાયટીઓના ખાલી રોડના કામ પડેલા પડેલા કામ ખાલી છે એ કરવામાં આવે તો સારું અને લોકોને સુવિધા મળી રહે, બધા ગંદકીમાંથી અમને છુટકારો મળે એવી મારી રજૂઆત હતી. મહિલા શહેર પ્રમુખ તરીકે છવ્વીસમી જાન્યુઆરીએ મેં રજૂઆત કરી હતી અને એને ધ્યાનમાં લઈ અને આજે કામ ચાલુ કરવામાં આવ્યું છે એ બદલ હું એમને અભિનંદન પાઠવું છું. રાધનપુર કોંગ્રેસ મહિલા શહેર પ્રમુખ જ્યોતિબેન જોશી.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.